જય સોમનાથ મહાદેવ. અમે આવી ગયા છે સોમનાથ મહાદેવ. કરજો બધા દર્શન હો. જય સોમનાથ મહાદેવ. શું ટ્રાફિક છે આજનું, જબરજસ્ત.
અલી મમ્મી, મને ભીંડી સમજાય ને જે સો એ સો.
જય સોમનાથ મહાદેવ. તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ, કરો સોમનાથના દર્શન. જય સોમનાથ મહાદેવ. આપણો હેતુ નથી હો કોઈ બીજો. લાઈક શેર કરો, સબસ્ક્રાઈબર કરો, માત્ર ને માત્ર તમે દેવ દર્શન કરો. જય સોમનાથ મહાદેવ હર. કર્યા ને બધા ભાઈ દર્શન? માત્ર ને માત્ર દેવ દર્શનનો જ હેતુ છે હો. આપણે ખાલી જલાભિષેક કર્યો ગંગાજળથી અને ભગવાનને બાર જ્યોતિર્લિંગના નામ બોલી અને લોટી ચડાવી. હર હર મહાદેવ. જય સોમનાથ મહાદેવ. અમારે રઘુવીરસિંહભાઈ જાય છે, સોમનાથના દર્શન કર્યા એને અને ખૂબ ધન્યતા અનુભવ્યા. શું કહેવાનું થાય છે રઘુવીરસિંહ? મહાદેવ મહાદેવ. સાંજનો નજારો છે, જબરજસ્ત ટ્રાફિક છે, અહીંનું માર્કેટ છે અને જબરજસ્ત નજારો છે. વાહ સોમનાથ મહાદેવ હર. જય સોમનાથ મહાદેવ હર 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 મહાદેવ. સામે નાસ્તાની લારીઓ પણ છે. જય હો સોમનાથ, જય ગાય માતા. સોમનાથ ટ્રસ્ટનું પાર્કિંગ છે જબરજસ્ત. કોઈ પણ અહીંયા ભાઈઓ આવો તો અહીંયા ખૂબ સરસ મજાની સુવિધાઓ છે. રહેવા નાવા ધોવાની પણ સગવડ છે અને અહીંયા પાર્કિંગ છે જબરજસ્ત અને અહીંયા ફાસ્ટેગ પણ અવેલેબલ છે. કર્યા ને બધા ભાઈ દર્શન? માત્ર ને માત્ર દેવ દર્શનનો જ હેતુ છે હો. આપણે ખાલી જલાભિષેક કર્યો ગંગાજળથી અને ભગવાનને બાર જ્યોતિર્લિંગના નામ બોલી અને લોટી ચડાવી. હર હર મહાદેવ. જય સોમનાથ મહાદેવ. જુનાગઢ વેરાવળ હાઈવે માથે માધવ હોટલ છે ભાઈ, જબરજસ્ત ખાવાનું મળે છે હો. આ રોડ માથે લાભ લેવો કોઈ પણ વ્યક્તિએ આ બાજુ આવ્યા હોય તો બહુ કામ સારું છે. સામે રઘુવીરસિંહ ઊભા છે ભાઈ. હાલો રઘુવીરસિંહ. ઓય. સોમનાથ મહાદેવના દર્શન કર્યા અને જુનાગઢ વેરાવળની વચ્ચે માધવ હોટલ છે, જબરજસ્ત જમવાનું છે, કાંઈ ના ઘટે. દોઢસો રૂપિયા અનલિમિટેડ.